હેલો નમસ્કાર દોસ્તો, જય વડવાળા, જય માતાજી. હું છું Amar_hindustani. સ્વાગત છે તમારું એક નવા ચેલેન્જ વિડીયોની અંદર. તો દોસ્તો ચેલેન્જ આપ જોઈ શકો છો કે આ બધે ભણા કે Et_pakad_challenge એક આપણે વિડીયો આવી ગયો છે.
અણકાઈ
Et_pakad_challenge તો ઈટું કમ્પ્લીટ ગોઠવી નાખી છે. બસ બસ અને બસ એટલું પડે બસ.
હવે લે બધે.
અને એના ચેલેન્જના નિયમ છે, એક બે જણાની ટીમ બનશે, બે બે જણાની, અને એમાં એક મિનિટનો સમય મળશે. અહીંથી હમે ઓલો પાટો બધા ભણા, હા એ પાટો બરાબર, આ બધા અહીંથી અમે પાટો લઈ જવાની, જે વધારે ઈટું લઈ જશે એ વિનર થાય છે અને વિનરના બસો રૂપિયા ઇનામ છે. મરસા પડ્યો છે, હારલને મરસા ખવડાવવાના, બરાબર. તો દોસ્તો વિડીયોમાં એન્ડ સુધી બનાવ્યો.
બસ પાસે
ચેનલમાં નવા હો તો લાઈક, શેર, કોમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. અને આપણે ફટાફટ કરીએ ચેલેન્જની શરૂઆત, કેમ કે અંધારું થવા આવ્યું છે. જય માતાજી. દોસ્તો આપણે પહેલો નંબર આવી ગયો છે ભાઈ નરસિંહનો અને અમૃતનો. તો જોઈએ એક મિનિટની અંદર નરસિંહ અને અમૃત બે આ ઈટું પડી છે અને સામે ભાઈ ઉભા પાટો છે, તો એ પાટા સુધી કેટલી ઈટું લઈ જાય છે, બરાબર.
એટલે ઉભો રહ્યો પાટો પાસે એમ નથી.
તો અમૃત તૈયાર? તો તમારો સમય ચાલુ થાય, સ્ટાર્ટ કહીશું એટલે, બરાબર. એક બે ત્રણ સ્ટાર્ટ. જોરદાર.
જોરદાર બોલતા રહો લે, જોરદાર. ના ના, એ તો મેલવાન ને ગમે એમ કરે. જોરદાર. એ તમે જોરદાર. વાહ વાહ વાહ. પાટા આગળ મેલો અમતા એ કરો એ કરો લે. પાટા આગળ, પાટા આગળ,
અલા કેટલી સેકન્ડ છે બોલતા રહો.
પાટા આગળ.
ચોવીસ સેકન્ડ,
વાહ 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 વાહ, વેરી ગુડ.
તેત્રીસ સેકન્ડ.
પાટા ઉલી કે લાખલું ઈટ પર ઈટ મત પછાડો લે. ઈટ
ઈટ ભાગી જશે, એ ઈટ ભાગેલી હશે નહીં ગણાય.
ઈટ બાસ ઈટ ને અમતા
ઈટ ભાગેલી ચુમ્માલીસ સેકન્ડ,
મારી
પચાસ સેકન્ડ, ત્રેપન, સત્તાવન, ઓગણસાઠ, સાઠ, સ્ટોપ. તો દોસ્તો એક મિનિટ ને એક સેકન્ડ થઈ ગયો છે અને નરસિંહ નરસિંહ અને અમૃતનો સમય પૂરો થઈ ગયો છે. તો હવે આમાં ઈટમાં એવું છે કે આ છેલ્લે અમે તમને વિડીયોમાં બન્યા રહો, વિડીયોમાં બન્યા રહો અને છેલ્લે અમે તમને ગણાવશું, બરાબર, કે કયો વિનર ને કયો હાર્યો, બરાબર ને દિનેશભાઈ? હા દોસ્તો હવે નંબર આવી ગયો છે દેવસી કાકાનો ને ધર્માભાઈનો. તો ધર્માભાઈ તો તૈયાર છે જીતવા માટે, તો પહેલથી જ પ્રોસેસમાં. તો હું તમને એક બે ત્રણ, એ ઉભા રહો ભાઈ, ઉભા રહો, એ ઉતાવળ ના કરો. એક બે ત્રણ સ્ટાર્ટ. જોરદાર. એ ભાઈ પાટાથી આ બાજુ છે, ઈટ નહીં કરાવો. કજો વધારે, કજો વધારે રાહ દો, સ્પીડ રાખો.
બે ગણાય.
બે ગણાય લે.
બત્રીસ સેકન્ડ, હજો ત્રીસ સેકન્ડ પડ્યા છે. આ બધે બધે ઈટું નાખી દેવાની ઓલી બાજુ. ઉતાવળ નાખો બધા, ઉતાવળ નાખો બે ભેગા.
થોડો હજી કસરત થઈ ગઈ ફૂલ. ઝૂમ કરો ઝૂમ.
ત્રેપન, ચોપન,
પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, સ્ટોપ. બસ બસ, પટી જાઓ પટી જાઓ પટી જાઓ પટી જાઓ. કેવો છે દેવસી કાકા? દીના જેવું રહ્યું?
રેડે રેડે, ડોહા બહુ જ સરસ છે.
તો ભણા જેવું રહ્યું કે ભણા જેવું રહ્યું કે ભણા ચેલેન્જમાં જેવું રહ્યું?
તમે ક્યાંથી?
ભણા ચેલેન્જમાં જેવું રહ્યું?
ઓગણત્રીસ ચાર તો પાટા ઉભી પડી હતી.
મજા આવી હતી ને? હવે નંબર આવી ગયો છે ટીમ નંબર ત્રણ, વિક્રમ અને દિનેશભાઈ. તો જોઈએ હવે એક મિનિટની અંદર વિક્રમ ને દિનેશભાઈ આગળ બે જે ટીમો પૂરી થઈ એમનો નંબર કાપી હશે કાપી શકે કે નહીં જોઈએ. તો મારે હવે બોલવામાં ભૂલ થાય રહી છે, કે અંધારો થાય રહ્યો એટલે ઉતાવળ છે. તો દોસ્તો વિક્રમ તૈયાર? One two three start.
ઠીક એમ હાસ
Italy ઉપર ઇટાળી, ઇટાળી ભાજીજી છે એની ગણાય.
ને ગણાય પાછું સમય મેળવે.
હા,
અઢાર, ઓગણીસ, વીસ રાઉન્ડ કાપી નાખવાના મારે.
ઈટ ઈટ ભાજીજી કાઢી નાખો બારી.
કાઢી નાખો, નહીં ગણાય, નહીં ગણાય, નહીં ગણાય.
ઈટ ઉપર ઈટ મત નાખો.
એ ઉપર ભૂડા ઉપર. હા તો લાય, તો લાય, એ તો વાંધો નહીં, ગણતરી થાય.
સાડત્રીસ સેકન્ડ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ,
પિસ્તાળીસ, છેતાળીસ, સુડતાળીસ, અડતાળીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન,
પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ. સ્ટોપ સ્ટોપ, એ નહીં ગણાય.
ને ગણાય, ને ગણાય, ને ગણાય.
ચલો ભાઈ, એક મિનિટ ને એક સેકન્ડ બાદ રાખો.
તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર.
તો દોસ્તો વિક્રમનો અને ભાઈનો દિનેશનો નંબર નંબર પૂરો થઈ ગયો છે. ઓય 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 રેડી, બોલો મત, પહેલાથી નથી કહેવાનું વિડીયોમાં, બરાબર? તો ભાઈનો, દિનેશનો, વિક્રમનો બેનો નંબર પૂરો થઈ ગયો છે. હવે નંબર આવે છે ભાઈ શ્રી મેં કીધું એટલું બતાવ્યું. તો દોસ્તો હવે નંબર આવી ગયો છે પ્રભુનો અને ભાઈ પ્રવીણનો. તો જોઈએ એક મિનિટની અંદર પ્રભુ અને પ્રવીણ બે કેટલી ઈટો ઓલી બાજુ લઈ જાય છે. તો પ્રભુ તૈયાર?
તૈયાર.
One two three start.
જોરદાર ઈટ ભાગશે એ ગણાશે નહીં, પણ ભાગી જશે એ ગણાશે નહીં.
ગાડી લે, ભાગેલી ગાડી લે.
નશા થોડો પાછો રહે, દેખાતા નહીં યાર.
આ બધું આવે છે. ઓગણીસ સેકન્ડ, જગ્યા લોટ પડી છે ને. ત્રીસ સેકન્ડ, પાંત્રીસ સેકન્ડ, પાંત્રીસ સેકન્ડ, પાંત્રીસ સ્પીડ, છેતાલીસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, વિષ્ણુ ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ.
આઈ ગયો બે.
સ્ટોપ હોય, સ્ટોપ ભાઈ, ગણી નાખો અને વિડીયો ચાલુ.
બંધ કરો.
તો દોસ્ત ચાલુ છે ને? તો દોસ્તો પરવીનનો ને ભાઈ પ્રભુનો નંબર પૂરો થઈ ગયો છે ને હવે નંબર આવે છે મારો અને અમારા ભોણજી કાકાનો. તો અમે એક મિનિટની અંદર કેટલી ઈટો આ બાજુ લાવવાના હતા, તો વિડીયો બન્યા રહો અને સારી મસ્ત કોમેન્ટ કરી નાખો આપણા માટે. તો દોસ્તો મારો અને ભોણજી કાકાનો નંબર આવી ગયો છે. હવે એક મિનિટની અંદર અમે બે જેટલી ઈટો પેલી બાજુ લઈ જતા જોઈએ. તો તમે વન ટુ થ્રી સ્ટાર્ટ કોણ અમે.
વન ટુ ને થ્રી.
શેટી શેટી મેલ
અરે ઉપર લે, દરેક
તમે શેટારો શેટારો,
દરેક હતી ભાઈ.
થોડો શેટા.
એ તો કાક કેમનું છે? પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ,
ઉતાવળ રાખો ચપા કાકા.
એટો પૂરી થવાની બધી લાવજો.
એટલે લાવો તો ઈટો દશા.
એ વિશાલ
પિસ્તાળીસ, પચાસ, પચાસ,
હવે ના ના
ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ.
એક એક લાવો, એક લાવો, એક
પૂરો.
મેર મેર.
કાઢો પડી કાઢો. તો અમારો વારો પૂરો થઈ ગયો છે.
કેવું લાગ્યું?
અમારો વારો પૂરો થઈ ગયો. હવે બે ટેણી અને એનો વારો છે.
અમારો વિષ્ણુનો
હા,
હા
ચાજો
તો અમારે ભણું ભાનો અને વિષ્ણુનો નંબર આવી ગયો છે. તો વિષ્ણુ ભણા તૈયાર?
તૈયાર.
તો એક એક મિનિટની અંદર બધાના નંબર કાપવાનો છે. ચલો
વન ટુ ને થ્રી.
સ્ટાર્ટ.
સ્ટાર્ટ.
હમણાં હવે કર.
ઈટ ભાગતા નહીં ને કે મને કહેતા હતા ભણા, તમે ખબર છે ને?
એ તું ઘરે કેટો.
એ પાટાથી ઉમકા નાખજો તોય નકે ને ગણાય.
એ કરો એ કરો તમે એ કરો બસ મેલા ઈ.
તો નાખી દે.
ભાગલ કાઢી લેતો તાર.
અત્યારે ત્રીસ ત્રીસ
ના લીગો વીટી નો લઈ.
વિષ્ણુ ઉપર સ્પીડ, ભણા ઉપર.
ચાલીસ
તો વીસ સેકન્ડ ચાર વાટા થાય, ચાર.
વીસ ઈટી ઉપર લ્યો રે.
છેતાલીસ સુડતાલીસ.
ઓહો, હજી તો બે વાટા થાય છે ભણા, બે વાટા થાય,
પચાસ એકાવન બાવન ત્રેપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ ને
બે વાટા થાય. એક વાટો કરો સ્પીડ, એક વાટો, દોડ દોડ દોડ. ભાઈ હાઈટ કેવા જેવું તો પૂરું હાઈટ ની અંદર પહોંચી દો યાર. કેટલા સેકન્ડ બતાવવામાં?
હા વાળો એક.
હા રેડી, એક મિનિટ એક સેકન્ડ છું બરાબર. તો દોસ્તો ભણાનો વિષ્ણુ વિષ્ણુ જેવું રહ્યો? સવારની વાત ના કહેતા હતા ચેલેન્જમાં ભાગ લેવો તો ભાગ લેવો, જેવું રહ્યું ભણા કહો. બસ તાર નંબર આવી ગયો છે શૈલેષનો અને ભાઈનો દશરથનો. તો જોઈએ દશરથને સાહેબ બે એક મિનિટની અંદર કેટલી ઈટુ ઓલી બાજુ લઈ રહ્યા છે. તો સાહેબ તૈયાર?
ઉભા ખાલી એક મિનિટ.
One two three start.
એટલે પાછો રે. શેટો રે લે.
એ પાટા બારે બારે નાખજો લ્યા.
એ ચાલશે ચાલશે,
પાટા ઉપર પેલે નહીં ગણાય, એ શોખી વાત એમ
એ કરો એ કરો લે.
ઈટ ભાગ છે એ નહીં ગણાય.
એ ગણાય. એ ઈ તો હાદી હાદી છે લે.
ના ના
પાટા ઉપર મત મેલો તમે.
એ કરો લે, પગમાંથી ગયા છે શેઠા.
દશા નંબર લેવાનો છે. આ બાજુ નાખો, જગ્યા લોટ પડે, આ બાજુ શેટી નાખશો ચાલશે.
શેઠી નાખો, શેઠી ચાલશે. એટલે શેઠ એ કરો.
આમ શેટી નાખો. ત્રીસ સેકન્ડ,
રાઉન્ડ કાપી
પોત્રીસ, છત્રીસ, સાચી રે, ચાલીસ, ચુમ્માલીસ, પચાસ,
પૂરો રાઉન્ડ. ચૂપ.
પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ. Stop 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 stop. તો દોસ્તો શૈલેષનો અને દશાનો નંબર પૂરો થઈ ગયો. દશા જેવો રહ્યો? હે સા જેવો રહ્યો કો? હજી હજી એક્સરસાઇઝ કરો. તો જોઈએ હવે હવે કાઉન્ટ કરીએ દોસ્તો કે ચેનો નંબર હવે આવ્યો, કોણ હાર્યું, કોણ જીત્યું, કોણ ચેને મરતા ખાવાનો વારો આવે છે. તો અમે બે મિનિટની અંદર તમને મળીએ ફટાફટ. રેડી? તો દોસ્તો આપણે Et_pakad_challenge પૂરી થઈ ગઈ છે ને એ ચેલેન્જની અંદર નરસિંહ અને ભાઈ અમૃતે અમૃત દૂધ ભરાવા નીકળી ગયો છે. એમણે છત્રી ઈટો આ બાજુ લાવી હતી એક મિનિટમાં, અમે ચોતરી લાવી હતી, અહીંયા બત્રી લાવી હતી, તો અમારે ડોહાએ બે લાવી હતી બત્રી, નહીં અને ભાઈ દસે ને સહે પણ ચોત્રી લાવી અને આ બે ટેણીએ લાવી છે ઓગણી.
નહીં એટલે
એટલે આ બે ટેણીઓ હારે છે એટલે એને ખાવાના છે મરસા.
મરચા ખાવાના વાળો
અને વિનર છે વિનર છે નરસિંહભાઈ.
આપણે મરચાં,
તો પેલા નરસિંહભાઈને બસો રૂપિયા આપણે આલી દે ઇનામના.
એ આઈને બોલો જી અમરાજ,
પકડો નરસિંહભાઈ તમારા બસો રૂપિયા.
આ છોકરાને બોલો.
અને તમને જેવું લાગ્યું કહો?
અમારે આજે મરચાં ખાવાના દાડા આવી ગયા છે. ચેનલમાં લાઈક કરો અને
ચલો
અકા મોટો મોટો
સબસ્ક્રાઇબ
ખાઈ દો, ખાઈ દો મરસા ખાઈ દો, ભોણો ખાઈ ગયો,
મોટો મોટો.
ખા લે ખા ખા.
ભોણો ખાઈ ગયો.
બસ બસ બંધ કર, બંધ બંધ બસ બંધ.
ના ના.
વાહ.
તો દોસ્તો તમને વિડીયો ગમ્યો હોય ગમ્યો હોય અને સારો લાગ્યો હોય તો અલગ અલગ ગ્રુપની અંદર શેર કરજો અને કઈ નવી નવી ચેલેન્જો લાવી એ પણ કોમેન્ટ કરજો.
શેર કરો, કોમેન્ટ કરો, લાઈક કરો.
અને અમારી ચેનલની અંદર વિડીયો તમને ગમતા હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ.
કરો.